ગુજરાતના ડાંગ જિલ્લાના ઘનિષ્ઠ વન વિસ્તારમાં રહેતા વન્યજીવો માટે વન વિભાગે એક સેવાકીય કાર્ય હાથ ધર્યું હતું. ઉનાળામાં પીવાના પાણીની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા સાથે ફોરેસ્ટ ફોર્સના જવાનોને સરકારી ફરજોની સાથે પુણ્ય કાર્યની પણ તક ઉપલબ્ધ કરાવી છે. વનોમાં વસતા વન્ય પ્રાણીઓને ખાસ કરીને પીવાના પાણીની અછતનો સામનો ન કરવો પડે તે હેતુસર પૂર્ણા વન્યજીવન અભયારણ્ય સહિતના જંગલ વિસ્તારમાં કુદરતી પાણીના સ્ત્રોતોની સાથે પાણીના કૃત્રિમ સ્ત્રોતનું પણ નિર્માણ કરાયું છે, જેમાં ટેન્કરની મદદથી પાણી ભરવામાં આવે છે અને ક્ષેત્રીય વનકર્મીઓ દ્વારા તેનું સતત નિરીક્ષણ કરવામાં આવે છે. આવા કૃત્રિમ સ્ત્રોત પાસે ટ્રેપ કેમેરા ગોઠવીને વન્ય પ્રાણીઓની હિલચાલનું પણ સુપેરે ધ્યાન રાખવામાં આવે છે. ઉત્તર વન વિભાગના જંગલમાં આવા કુલ છોતેર કુદરતી પાણીના સ્ત્રોતની સાથે બીજા એકસો પાંચ જેટલા કૃત્રિમ સ્ત્રોત પણ ઉપલબ્ધ કરાવીને વન્યજીવો માટે પાણીની કોઈ અછત ન રહે તેની કાળજી રાખવામાં આવી રહી છે. આગામી નાણાકીય વર્ષમાં સમગ્ર ઉત્તર ડાંગ વન વિભાગમાં બીજા નવા એકાવન જેટલા પાણીના કૃત્રિમ સ્ત્રોતનું નિર્માણ કરવાનું પણ આયોજન વિચારાધીન છે.
પીવાનું પાણી મળી રહે તે માટે વન વિભાગ તરફથી અલગ અલગ જગ્યાએ પાણીના સ્ત્રોતનું નિર્માણ કરવામાં આવેલું છે, જેમાં કુદરતી રીતે જે સ્ત્રોત છે છોતેર છે પૂર્ણા વાઇલ્ડ લાઈફ અને ઉત્તર ડાંગ વન વિભાગમાં. કૃત્રિમ સોર્સનું નિર્માણ વન વિભાગ દ્વારા એકસો પાંચ જગ્યાએ કરવામાં આવેલું છે અને આ માટે અલગ અલગ એકાવન જગ્યાઓ ઉપર આયોજન લીધેલું છે.